એક દિવસ નો સમય ગોળ બંગાળ ની અંદર ગોપીચંદ રાજા સ્નાન કરવા બેઠા ગોપીચંદ ના પત્નીઓ ઘણા હતા રાણીઓ ઘણા હતા કોઈ જળ લાવે કોઈ હાથ જોડે કોઈ પગ છોડે માતા મહિના વતી જરૂકામાં નીકળ્યા નજર પડી નજર પડતા વર્ષો પેલા ની જાગી થઈ આવી જ ગયા આના પિતા શ્રીની હતી આજે એને રાખ બોધવા જાય તો મળે નહીં આ વિચારે એને અશ્રુ બિંદુ આંખમાંથી પડ્યા સીધા ગોપીચંદના વાહમાં ગોપીચંદ વિચાર કરે વાદળા નથી વરસાદ નથી વીજળી નથી આ પાણી ક્યાંથી આવ્યું આ ઊંચું જોઈએ ત્યાં માતાજી ધ્રુષ્કે ધ્રુષ્કે રડતા હતા ત્યાંથી આ કથા ગીત શરૂ થાય છે તો